વહેલા 4 વાગ્યાથી ભોજરાજ રાજાનું મંડાણ થયેલું.
હા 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 હા
એમાં આ ભક્તોએ મળી અને બધાએ સંતો માટે પ્રસાદી બનાવી.
હા, બનાવી. વાહ વાહ. દત્ત મહારાજ માટે, સંતો માટે, ગિરનારી માટે.
મહા મહેનતે ગિરનારી મહારાજની દયાથી ગિરનારી મહારાજે પરીક્ષા પણ બહુ લીધી, પણ ભક્તો કઈ ડગ્યા નહીં.
હા, વાહ વાહ વાહ. ડેગા નહીં, બરાબર.
એટલે ભગવાનનો આમાં પૂરો સાથ છે, ભક્તોનો પૂરો સાથ.
સાથ છે, બરાબર બરાબર. હા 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 હા,
એવો ભગવાન હર વર્ષો વર્ષ આવો અમને શક્તિ આપતા રહે, અમે કામ કરતા રહીએ.
આપે રે, બરાબર.
બોલો ગિરનારી મહારાજ કી જય.
આજ કી જય. હા હા, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી મહારાજ.
બહુ ઊંચું કામ કરો ભાઈ, કે આ સ્થાન સુધી.
સોરઠ ધરા સોહામણી ને ગઢ જુનો ગિરનાર, પણ હવાજ હવાજ હેજળ પીવે હેજી એના નમણા ઈ નર ને નાર.
હા હા હા
સોરાઠ સંસર્યો અનન નાયો ગોમતી ને રે, અરે નો સડ્યો ગઢ ગિરનાર, અરે એનો એળે ગયો અવતાર.
હા, ગયો અવતાર. પણ ભગવાન આ કાળુભાઈ આજે સેવાનું કામ કરી રહ્યા છે, એનો છોકરો, એને ધન્યવાદ દેવો પડે. અમે એમને જાતા હતા અને મને કે ભગત, મેં કીધું ભાઈ ભૂલ થઈ ગઈ, મેં તને ઓલો મારી છોકરી, કાળુભાઈનો છોકરો છે. તો ભાઈ લક્ષણો જે છે ને એટલે ચિતરવા નથી પડતા કે આ લક્ષણને ચિતરીને આપું, આ તો ખૂનમાં હોય છે ને એ અનુભવ સાથે અહીંયા સિદ્ધ થાય છે. અને આ જે કાર્ય કરી રહ્યા છે એ અનેક જન્મના પુણ્ય ભેગા થાય તો થાય, બાકી અશક્ય છે એમ મારું માનવું છે. બાકી તો આગળ ઈશ્વર શું નક્કી કરી ખબર નથી માણસની અંદર.
ગિરનારી મંડળ સિમર.
તો આ સિદ્ધ સંતોને જમાડવા અને આટલું મોટું અન્નક્ષેત્ર ચલાવવું યાર, આ કોઈ વિડીયો કોઈ પ્રચાર માટે કે કોઈ આપણો યુટ્યુબમાં બહુ નામ થાય એના માટે નથી, પણ કુદરતી જ આ થાય છે આ રીતનું. એમ રાતના ભજન કર્યા.
આપણે ત્યાં
હા હા,
આયા પાછા મળી ગયા.
અહીંયા આનંદ બહુ કર્યો,
હવે પ્રસાદ લઈને જઈજો.
ઈ આ ઓલો સાંભળો
તમને બહુ યાદ કર્યા અમને,
નહીં ખરેખર.
રાતે અમારે
બહુ યાદ કર્યા.
હા હા,
કયું ગામ બાપુ?
જગદીશભાઈ આવી જાય તો આનંદ થઈ જાય.
મારું હા હા આનંદ તમારા હિસાબે અમને આનંદ મળે છે.
જગદીશભાઈ આવી જાય તો આનંદ.
હા હા,
अच्छा.
નમો નારાયણ બાપુ. પધારજો સિમર, સિમર પધાર,
એકદમ.
कहाँ?
સિમર જગજીવન બાપુ नहीं आए कभी सिमर, कभी नहीं आया जगजीवन बापू
વાહ વાહ. ઓમ નમો. પગે હું પગે લાવ્યો, આમ રાખો, બસ બસ.
नहीं, उना तालुको
એ હાથ તમારા.
गिर सोमनाथ
गिर सोमनाथ बापू, दीव दीव बापू.
हैं गुरु जी
ऊना तो आया हूँ।
બાપુજી ઓમ નમો નારાયણ.
लो मेरे को एक दे दो. आप कहाँ के
હા, મૂકી દેવાનું.
उज्जैन.
अहमदाबाद में भी आश्रम है।
उज्जैन कालीघाट.
आएंगे कभी
बापू
नहीं आप
ऐसी सेवा करते रहो और धर्म का कार्य।
ये हमारे
नहीं, वो भगत को तो जानता हूँ, पर वो भगत मुझको नहीं जानता ऐसा नहीं, क्योंकि वो सेवा करता है बहुत पहले से आता है।
उज्जैन के प्रॉपर उज्जैन में
ये उज्जैन महाकाल की जो नगरी है वहाँ के संत है।
फोन करना कभी आएंगे तो। पुनः आएंगे तो फिर मिलेंगे।
હા,
ओम नमो नारायण। वो लठ लाना भगत उधर पेड़ में।
આવો પ્રસાદ લ્યો જગદીશભાઈ.
હવે એક
આ મહંત છે માટે અમારે.
હા, આ સંતોના આશીર્વાદથી જ આ સંચાલન ચાલુ હોય છે. અને એમાંય કાળુભાઈએ જે વાત કરી કે આ જે ભગવાનનો જે પ્રસાદ બન્યો, અમે ચાલુ વરસાદમાં નળ પાણીની ઘોડી ઉપર આ પરિવાર સાથે માથે પ્લાસ્ટિકથી 15 મિનિટમાં કંટાળી ગયા અને આ લોકોએ આખો અન્નનો ભંડારો જેને કહેવાય એ બનાવ્યો. એટલે આ કેવી કૃપા અને કેવી લીલા ભગવાન આ કરે છે. અને એ ભક્તો પાછા લીલામાં આનંદથી આ બધું બનાવીને આપણે પીરસીને ખવડાવે છે. અને એ કેટલી મોટી વસ્તુ છે એ તો આ જે સ્થાન ઉપર આવીને કરે ને એને ખબર પડે. હું આવ્યો ને આમ જાતો તો ને છોકરો મને જોઈ ગયો કાળુભાઈનો, એ તો મેં ઓળખો નહીં ભાઈ. મને કે મારા પપ્પાને રાતના ભજન કર્યા. મેં કીધું આ ભજન અહીંયા આપણે પુગાડી દે. તો ભજન છે ને એ જીવનની સાર્થકતા તરફ લઈ જાય છે એમ અનેક મહાપુરુષોએ કીધું છે.
ઉભા રહો 2 મિનિટ, 2 મિનિટ બેહવા જો, બેહવા જો.
તો આ જે અન્નક્ષેત્ર જે ચાલુ છે અહીંયા એ ભગવાન ગિરનારીની કૃપાથી તો હોય છે, પણ આવા જે ભક્તો જે છે પેન્ટ શર્ટમાંય સંતના દર્શન થાય, ભગવાનમાં તો બધાને થાય જ છે 100% ભાઈ એમાં, કારણ કે એની માથે એક વર્દી એક સ્થાન એક નક્કી થયું છે, પણ આ જે છે એના કરતા આગળ છે પ્રભુ. તો આ કોઈ વખાણ કરવા માટે વિડીયો નથી, પણ એના દીકરો પોતે અને આખું આ જે સંચાલન છે તે અને
કાનાભાઈ
ઓહો કાનાભાઈ મજામાં બાપા? એટલે જય ગિરનારી. એટલે હું આમાં કઈ પરિચયમાં તો આ શું છે ભજન અમને અહીં સુધી પુગાડી દીધું. કાળુભાઈ એકવાર રામસાગરથી ભજન ગાતા હતા ને ત્યારનો એને ઓળખું, ટિમ્બર આવ્યો હતો. તો જય ગિરનારી બધા ભક્તોને અને ઈશ્વર
ગોરદેવી બધા સંતોને આમંત્રણ આપ્યું.
વાહ વાહ વાહ. એટલે ભાઈ ગિરનારની અંદર કણ ખવડાવવું એટલે અનેક જન્મના પુણ્ય જમા થાય તો આ શક્ય બને. અને પ્રાર્થનાઓનો જયારે ભંડાર ભેગો થાય ને ત્યારે તમારી દત્ત મહારાજની પ્રાર્થના તમારી ત્યાં સ્વીકારેલી કે હવે આની પ્રાર્થના રાખવાની મારી પાસે જગ્યા નથી, અહીં મારે આ કરવું જ પડશે. ને એમાં નિમિત્ત આવા મહાઅનુભવ બની જાય છે. બોલો ગિરનારી મહારાજની જય.
મહારાજ કી જય.
હો જય ગિરનારી, જય ગિરનારી. હા, દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા, દિગંબરા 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 દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
पायी हळूहळू चाला,
મુખાને દત્ત દત્ત બોલા, પાયે હળુ હળુ ચાલા.
उतरय हळी हळूहळू चाला,
मुखाने दत्त दत्त बोला,
पायी हळूहळू चाला,
मुखाने दत्त दत्त बोला,
पायी हळूहळू चाला,
અને દત્ત દત્ત બોલા,
मुखाने दत्त दत्त बोला,
મુખાને હળુ હળુ ચાલા.
पायी हळूहळू चाला,
मुखाने दत्त दत्त बोला,
पायी हळूहळू चाला,
મુખાને દત્ત દત્ત બોલા,
मुखाने
દત્ત દત્ત બોલા,
मुखाने
દત્ત દત્ત બોલા.
वल्लभ दिगंबरा.
વલ્લભ દિગંબરા, શ્રીપાદ વલ્લભ દિગંબરા.
दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा. दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा. दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा.
दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा. लावा दे.
सद्गुरुला प्यारी दौलत नाही सद्गुरुला प्यारी, भाव तेथे गुरु रमला, चला गुरु भेटीला, जाऊ पैजारवाडीला, गुरु भेटीला.